હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવીશું સરસ રસાવાળું બટેકાનું શાક. વાસણ લીધું છે, 2 મોટા ચમચા તેલ મૂક્યું છે મેં. રાઈ એડ કરું. રાઈ ફૂટે એટલે આપણે જીરું એડ કરીશું. અત્યારે જ હું તેની અંદર હળદર અને હિંગ એડ કરીશું. સાથે થોડા લીમડાના પાન એડ કરીએ, લીલા મરચાં એડ કરીએ. સરસ એવું સંતળાઈ ગયા પછી તેના અંદર હું ટામેટા એડ કરું છું. ટામેટા બે મોટા બે લીધેલા છે અને તે પણ ઝીણા ઝીણા કટ કરી નાખેલા છે. સરસ એવા આપણે ટામેટા અંદર ચડવા દઈશું. ટામેટા આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. મેં ટામેટા યુઝ કર્યા છે, તમે થોડોક એવો આંબલીનો પલ્પ પણ યુઝ કરી શકો છો. ટામેટા થોડા ગળી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ટામેટા સરસ એવા ચડી ગયા છે આપણા. તેલ પણ છૂટું પડી ગયું છે. તેના અંદર આપણે મસાલા કરીશું. મસાલાની અંદર એક મોટી ચમચી હું કાશ્મીરી મરચું એડ કરું છું, લાલ મરચું અડધી ચમચી, આપણે લીલા મરચાં પણ યુઝ કર્યા હતા, અડધી ચમચી ધાણા જીરું, થોડુંક એવું મીઠું, સાથે થોડોક એવો ગરમ મસાલો. આ બધું સરસ આપણે મિક્સ કરી દઈએ. મસાલો સરસ એવો કોટિંગ થઈ ગયો છે આપણો. હું અત્યારે બાફેલા બટેકા યુઝ કરું છું. બાફેલા બટેકા મેં મોટા 4 નંગ સુધારી લીધા હતા. બટેકા જ્યારે બાફ્યા હતા ત્યારે મેં તેના અંદર મીઠું એડ કર્યું હતું, એટલે શાકમાં થોડુંક એવું મીઠું એડ કરીશ. થોડુંક એવું પાણી એડ કરીએ. સરસ એવું મિક્સ કરી દઈએ. થોડાક બટેકા આવી રીતે તોડી નાખવા, રસો તેનાથી ઘટ થઈ જશે.
ટામેટા નાખ્યા છે તે બેલેન્સ કરવા માટે હું થોડોક એવો ગોળ એડ કરું છું. દસેક મિનિટ શાકને આપણે સરસ એવું ચડવા દઈશું. તમે પાણી તેની અંદર તમારા પ્રમાણસર તમે એડ કરી શકો છો. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું શાક પણ થઈ ગયું છે. આ શાક ખૂબ જ ઝટપટ બને છે અને ખૂબ જ સરસ લાગે છે. લાસ્ટમાં તેના ઉપર થોડીક એવી કોથમીર ભભરાવી દઈએ. તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you for watching.